જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણે તમારા માટે ઇકો ગાડી લઈને આવ્યા છીએ. maruti Suzuki કંપનીની ઇકો ગાડી રહેશે, ફાઇવ સીટર એસી ઇકો છે, ફૂલ જવાબદારી સાથે ગાડી આપી દેવાની છે. મિત્રો એકદમ ટીપટોપ કન્ડિશનમાં જોવા મળશે, ફૂલ જવાબદારી સાથે ઇકો ગાડી આપી દેવાની છે, વેચી દેવાની છે. તો Video પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મોડલ વિશે વાત કરું તો મોડલ બે હજાર ઓગણીસનું મોડલ ને વન ઓનર ગાડી, સીએનજી પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી છે. તો Video પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો Video. જો મિત્રો તમારે maruti Suzuki કંપનીની ઇકો ગાડી ખરીદવી હોય ને, મોડલ બે હજાર ઓગણીસનું મોડલ છે, એકદમ કમ્પ્લીટ ગાડી રહેશે, ટીપટોપ કન્ડિશન છે. મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, ગાડી ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી આગળ વિડીયોમાં જ મળી રહેશે. તો Video પૂરો જોતા રહેજો. ફાઇવ સીટર એસી ગાડી છે. અત્યાર સુધીમાં ગાડી તોતેર હજાર કિલોમીટર ચલાવેલી ગાડી છે. જો મિત્રો તમારી ઇકો ગાડી ખરીદવી હોય, પહેલી નજરમાં ગમી જાય તેવી ગાડી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા Video તમને સૌથી પહેલાં મળતા રહે. અને Video સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને Video તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે આ ઇકો ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ maruti Suzuki કંપનીની ઇકો ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળશે. ડીજી કાર્સમાં તમને રાજકોટ ગાડી જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય ને તો તમે રાજકોટ રૂબરૂ મુલાકાત લઈ શકો છો. બે હજાર ઓગણીસનું મોડલ, વન ઓનર ગાડી છે, ફાઇવ સીટર એસી ઇકો રહેશે. ગાડીનો ફૂલ વીમો પણ શરૂ જ છે. મિત્રો અત્યાર સુધીમાં ગાડી તોતેર હજાર કિલોમીટર ચલાવેલી ગાડી અને ગાડીની બે છાવી જોવા મળી રહેશે, ટીપટોપ કન્ડિશન છે. મિત્રો ગાડી ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ઇકો ગાડીના માલિકના નંબર તમે જે Video જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. નેવ્યાસી એંસી એંસી બાર વીસ તે માલિકના નંબર છે. વિડીયોના નીચે જ માલિકના નંબર મળશે. તમારે જ્યારે બી મુલાકાત લેવા જવું હોય ને તો તમે આ ભાઈનો કોન્ટેક નંબર છે, તમારે તે ભાઈને ફોન કરી રૂબરૂ જઈ શકો છો. ગાડીનો ફૂલ વીમો શરૂ, પેટ્રોલ સીએનજી ગાડી, તોતેર હજાર કિલોમીટર ચલાવેલી ગાડી છે. મિત્રો તમારી ગાડી ખરીદવી હોય ને, કિંમત વિશે વાત કરું તો કિંમત છે ચાર લાખ એકવીસ હજાર રૂપિયા, ભાવમાં માન રાખવામાં આવશે. તમારે જો ઇકો ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય રાજકોટ તો તમે જઈ શકો છો. વિડીયોના નીચે માલિકના નંબર મળશે, તમારે તે ભાઈને ફોન કરી તમે રાજકોટ રૂબરૂ જઈ શકો છો. ત્યાં જઈ ઇકો ગાડી જોઈ, કન્ડિશન જોઈ ગાડી લઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવું છે અને તેની જાહેરાત કરવાની હોય, Video બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગત મોકલી આપવાની રહેશે. આપણે Video બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.